ચાલો, આજે હું તમને એક બોધ વાર્તા કહીશ, જેનું નામ છે ઊંટ અને શિયાળ. જંગલમાં ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. તેમાં ઊંટ અને શિયાળ બંને મિત્રો હતા. અને ઊંટભાઈ અને શિયાળભાઈ બંને મિત્ર એકબીજા વગર રહી શકતા નહીં. એક દિવસ શિયાળભાઈને મીઠી મીઠી શેરડી ખાવાની ખૂબ ઈચ્છા થઈ, એટલે તેણે ઊંટભાઈને કહ્યું,
મને મીઠી મીઠી શેરડી ખાવાની ખૂબ ઈચ્છા થઈ છે.
શેરડી તો મારે પણ ખાવી હતી, પણ શેરડી તો આ જંગલમાં ક્યાંય નથી. શેરડી ખાવા માટે તો આપણે જંગલના છેવાડે આવેલી નદીને પેલે પાર આવેલા ગામના ખેતરમાં જવું.
ઊંટભાઈએ કહ્યું. શિયાળભાઈ કહે,
ના નહીં, ચાલો ને આપણે ત્યાં જઈએ.
સારું, તો ચાલો.
ઊંટભાઈએ કહ્યું, ચાલો આપણે જઈએ. પછી બંને મિત્ર ચાલતા ચાલતા શેરડીના ખેતર પાસે જવા નીકળે છે. એટલામાં એક નદી આવે છે. ત્યારે નદી કિનારે જઈને ઊભા રહે છે અને શિયાળભાઈને તો સામે શેરડીના ખેતર જોઈને મોંમાં પાણી આવી ગયું.
આપણે નદીને પેલે પાર જઈને શેરડી ખાઈએ.
ઊંટભાઈએ કહ્યું. શિયાળભાઈ કહે,
ઊંટભાઈ, ઊંટભાઈ, પણ મને તો તરતા નથી આવડતું, તો હું કેવી રીતે આવું?
અરે શિયાળભાઈ, તમે એની ચિંતા ના કરો. તમે મારી પીઠ પર બેસી જાઓ, હું તમને નદીને પેલે પાર લઈ જઈશ.
શિયાળભાઈ તો ખુશ થઈ જાય છે.
સારું ઊંટભાઈ.
એમ કહી શિયાળભાઈ ઊંટભાઈની પીઠ ઉપર બેસી જાય છે. ઊંટભાઈ ધીમે ધીમે નદીને સામે પાર જાય છે. અને ચાલતા ચાલતા એ શેરડીના ખેતર પાસે પહોંચી જાય છે. શેરડી જોઈને શિયાળભાઈના મોંમાં પાણી આવી જાય છે. શિયાળ કહે,
ચાલો ચાલો ઊંટભાઈ, ખેતરમાં જઈને શેરડી ખાઈ લઈએ.
ત્યાં તો ઊંટભાઈની નજર ઝાડના છાયા નીચે ખેતરના માલિક સૂતા હતા તેના પર પડી. તેથી ઊંટભાઈએ શિયાળભાઈને સમજાવ્યું, તમે જરા પણ અવાજ કરતા નહીં.
જો શિયાળભાઈ, આપણે ખેતરમાં શેરડી ખાવા તો જઈએ, પણ ત્યાં જઈને તમે કોઈ અવાજ પાડતા નહીં અને છાનામાના શેરડી ખાઈ લેજો. જો ખેતરનો માલિક જાગી જશે તો આપણને બંનેને બહુ મારશે.
પછી તો બંને શેરડીના ખેતરમાં જાય છે અને મીઠી મીઠી શેરડી ખાવા લાગે છે. શિયાળભાઈને મીઠી મીઠી શેરડી ખાઈને ગીત ગાવાની ઈચ્છા થાય છે.
ઊંટભાઈ, ઊંટભાઈ, મને તો સ્વાદિષ્ટ ભોજન કર્યા પછી ગાવાની ઈચ્છા થઈ જાય છે, તેથી હું તો ગાઉં છું.
અરે અરે, ગાતા નહીં શિયાળભાઈ, તારો અવાજ સાંભળીને ખેતરનો માલિક જાગી જશે તો આપણને બહુ મારશે.
ઊંટભાઈ ના કહે છે કે ના શિયાળભાઈ, તમે ગીત ના ગાતા. છતાંય શિયાળભાઈ ઊંટભાઈનું કહ્યું માનતા નથી. શિયાળભાઈનો અવાજ સાંભળી ખેતરના માલિક જાગી જાય છે અને હાથમાં લાકડી લઈને ખેતર તરફ દોડે છે. એટલી વારમાં તો શિયાળભાઈ ત્યાંથી ભાગવાનો પ્રયાસ કરે છે. ઊંટભાઈ તેની પાછળ ભાગે છે, પણ ઊંટભાઈ શિયાળભાઈ જેમ દોડી શકતા નથી. એટલી વારમાં તેનો પગ શેરડીના વાડમાં ફસાઈ જાય છે અને ખેતરના માલિક ઊંટભાઈને લાકડીથી ખૂબ મારે છે. ઊંટભાઈ વિચારે છે કે શિયાળભાઈએ મારી સાથે દગો કર્યો છે, એટલે ઊંટભાઈ મનમાં મનમાં વિચારતા વિચારતા નદીના કિનારે પહોંચે છે. ઊંટભાઈ ચાલતા ચાલતા વિચારે છે, આજે તો હું શિયાળભાઈનો બદલો લઈશ.
ઊંટભાઈ, ઊંટભાઈ, મને માફ કરજો, મને ખબર જ ના હતી કે ખેતરનો માલિક આવી જશે. ચાલો ફરી પાછા આપણે આપણા જંગલમાં જતા રહીએ.
ઊંટભાઈ કાંઈ પણ બોલતા નથી અને તે છાનામાના નીચે ઝૂકી જાય છે અને તેના પર શિયાળ બેસી જાય છે. ઊંટભાઈ ધીમે ધીમે કરતા નદીમાં ચાલે છે અને નદીમાં ચાલવા માંડે છે.
શિયાળભાઈ, મને તો નદીમાં આળોટવાની ઈચ્છા થઈ છે.
અરે ના ના ઊંટભાઈ, એવું ના કરતા, હું પડી જઈશ નદીમાં. અરે અરે ઊંટભાઈ, એવું ના કરો.
ઊંટભાઈ તો પાણીમાં ફટાફટ ચાલે છે અને શિયાળભાઈ ઊંટભાઈની પીઠ પરથી નદીમાં પડી જાય છે.
બચાવો, બચાવો, બચાવો!
તમે અભિમાન આટલું ના કરશો, હો તમે જેવું કરશો એવું રે ભરશો. કરમ કોઈને છોડતું નથી. હો તમે અભિમાન આટલું ના કરશો, હો તમે જેવું કરશો એવું રે ભરશો, કરમ કોઈને છોડતું નથી.